તમને એમ લાગે કે અહીંયાથી ચાલુ કરવું તો ત્યાંથી ને તમને એમ લાગે કે માથી ચાલુ કરવું તો ત્યાંથી પચાસ બાય પચાસ મીટરની બહાર એણે અમારા ખેતરનું જેટલું નુકસાન કર્યું છે બરાબર છે એને અનધિકૃત પ્રવેશ ગણાય સાહેબ તમારી ભાષામાં કાયદાની ભાષામાં રાષ્ટ્રના બંધારણે જે આપેલા શબ્દો છે એ મુજબ મારા ખેતરમાં મારી અરજી ના હોય મારી મરજી ના હોય અને તેમ છતાંય કોઈ પ્રવેશ કરે તો એને અનધિકૃત પ્રવેશ ગણાય કલેક્ટર સાહેબના હુકમને અમે માથે ચડાવીએ છીએ પચાસ બાય પચાસ મીટરમાં એને કામ ભલે કરે પણ એ પચાસ બાય પચાસ મીટરની બહાર જાય તો જેટલું કંપનીને રક્ષણ આપવાની તમારી જવાબદારી ને ફરજ છે એટલી ને એટલી એક નાગરિક તરીકે ખેડૂતોને પણ તમારે રક્ષણ આપવું પડે કે કંપની વાળો અમારા ખેતરમાં ના ઘુસે આયા તમે જોવું પચાસ બાય પચાસ મીટર નહીં સો બાય સો મીટર એને એરિયો કોર્ડન કરી લીધો જ તો આ પચાસ બાય પચાસ મીટરને બાદ કરતાં જેટલી જમીન વપરાણી છે એનો ભાવ કલેક્ટર નક્કી નહીં કરે એનો ભાવ ખેડૂત નક્કી કરશે કે મારા આટલા ખેતરના ટોરાણના પૈસા મારે કેટલા લેવા અમે કલેક્ટરને કહ્યું હતું કે સાહેબ એને પચાસ મીટર બહાર કામ કરવું હોય તો કાં અમારી આરે વપરાશી હકનો કરાર કરે અથવા તો હેલિકોપ્ટર લઈ અને થાંભલો ઊભો કરે અમે તાણીઓ નહીં નાખવા દઈએ અને આજે પોલીસ આપ સાહેબની જવાબદારી બને છે કે અમને પણ તમે રક્ષણ આપો જાહેર માધ્યમોના હાજરીમાં આ બધા જ પીડિત ખેડૂતોની હાજરીમાં અત્યારે સાહેબ આ મૌખિક તમને રજૂઆત કરીએ છીએ કયો ત્યારે લેખિત રજૂઆત આપી જઈએ ના ના અમે તો પોલીસને આપીએ ને લાગુ પડતા પોલીસ સ્ટેશનને આપીએ ને લાગુ પડતા પોલીસ સ્ટેશનને આપીએ કે અમારા ખેતરની અંદર અનધિકૃત પ્રવેશ કરે છે એની સામે કાયદેસરનો ગુનો દાખલ કરવો આ કંપની સામેની લડાઈ મૂકી અને અમે પોલીસ સ્ટેશને આવીને બેસી જઈશું કે અમારી એફઆઈઆર દાખલ કરો જવું જોઈએ કે ના જાવું જોઈએ અને અમારી એફઆઈઆર દાખલ કરવી પડશે કંપનીએ અમારા ખેતરમાં કલેક્ટરના હુકમનો અનાદર કરીને પચાસ બાય પચાસ મીટરની બહાર જઈ અને આ ખેતરમાં બગાડ કર્યો છે

રાત માં ખાડા કરી જાય મારી સાબિતી માં હું અત્યારે તમારી હાજરી માં આપણે આપણે શાંતિ રાખીએ સાહેબ અત્યારે તમારી ઉપસ્થિતિમાં મીડિયાની હાજરીમાં હું કહું છું કે આ પચાસ મીટર કરતા વધારે જગ્યા છે બાય વધારે જગ્યા છે તો કાયદેસર એ લોકો ગુનેગાર છે અને એમની વિરુદ્ધ પોલીસ ફરિયાદ થવી જોઈએ એવું આ જાહેર માધ્યમોની હાજરીમાં આ સાહેબ આ તો તમારું ઓલું પ્રત્યક્ષદર્શી દર્શી તમારે પોતે તમે ફરિયાદી એમાં થઈ શકો સાહેબ તમે ફરિયાદી થઈ શકો આમાં કોઈ ખેડૂતની જરૂર નથી આટલા લોકોની હાજરીમાં આટલા લોકો તમને કહે છે મૌખિક રજૂઆત કરે છે તો આમાં તો તમે જોઈને પોતે સાહેબ આમાં ગુનો બને છે તો તમારે પોતે કરવી જોઈએ આમાં સાહેબ તમે પોતે આમાં જુઓ છો લેખિતમાં જોતી હોય તો જો બધાની સાઈન વાળી ખેડૂતની સાહેબ પણ સાહેબ આમાં સાહેબ આ આવો મુદ્દો પાણી એક છે હાલો હવે આપણો હવે વાત કી છે સાહેબ કે તમે આ લોકોને કામ કરવા માટેનું પ્રોટેક્શન આપો કલેક્ટર તમારી હાજરી માં ફોન કર્યો ભાષામાં ઉલ્લેખ પોલીસ ને

કામ ચાલુ કરવાનું રક્ષણ કે આપો એવું આપ

જો હુકમ તો કલેક્ટર પહોંચ્યો જ નથી હા ઈ તો આયા અમે ફેર આવ્યો નથી નથી કામ ચાલુ કરાવવા માટેનો હુકમ સાહેબે ન કર્યો ખાલી ખાલી અને કલેક્ટરનો હુકમ કે કે અમને લેખિત આપો ને આટ કામ કરવાનો વર્તન છે કરો તો વિડિયો અમે બેઠા અડધો કલાક વાંધો નહીં છે એની આરે ચર્ચા કરીએ ને ભાઈ આ લોકો અમને લેખિતમાં નથી દેતા માગી-માગીને કે કઈક તો અમને દેવું જોન કલેક્ટરનો હુકમ થયો પણ કલેક્ટરનો હુકમ અમને મરવો તો જોવો ને કે પણ એના કરતાં મહત્વની આપણી વાત એ છે કે પચાસ બાય પચાસ મીટર બરાબર છે એને પકડી અને એની બહાર ના જાય બીજી વખત સાહેબ 25 મીટર ની ઊંચાઈ ઉપર એને કામ કરવું હોય કંપનીએ તો પચીસ મીટર ની ઊંચાઈ ઉપર કામ કરવા માટે મજૂરોએ લેબરોએ એક કામ કરવા માટેની ટ્રેનિંગ લીધેલી હોય એનું સર્ટિફિકેટ હોવું જોઈએ જે પોલીસ આપતો અત્યારે ઇન્ચાર્જ અહીંયા આવ્યા છે અહીંયા જે પોલીસ અધિકારી હતા એણે આ ચેક કર્યું છે ખરું જેટલા લેબર છે એ લેબર લો એનું રજિસ્ટ્રેશન નિભાવવું પડે એ લેબર લોનું રજિસ્ટ્રેશન નિભાવે છે ખરા એની પે સ્લીપ કપાય છે ખરી એ લેબર જે છે એ હેલમેટ લઈ અને કામ કરે છે ખરા આવું છું તમે મને ચારસો રૂપિયાની ની પાંચસો રૂપિયા નીકળ રૂપિયા પાવતી પકડાવો છો ને એવી જ રીતે એ લોકો નિયમ ભંગ કરતા હોય તો એની એની સામે કાયદેસર પગલા લેવા જોઈએ ને એ એક નિયમ થોડાક તોડે છે અઢાર નિયમો તોડે છે સાહેબ ઓ ના ના ની સાહેબને બતાવું છે એ પાક્કું બાંધકામ છે પંચાયત ધારા મુજબ અઢી મીટર નીચે ખોદકામ કરવું હોય પાકું બાંધકામ કરવું હોય તો લગત